નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. દર્શક મિત્રો, જે રીતે ભારતીય દ્વારા અત્યારે હાલ તો 195 ઉમેદવારના નામની યાદી જાહેર કરી દેવામાં આવી છે અને તેની સાથે જ્યારે જોવા જઈએ તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ જે અલગ અલગ જે નામની જાહેરાત કરી છે, જેમાં જોવા જઈએ તો લોકસભાની જે પહેલી યાદી છે જેમાંથી 10 જેટલા જે અત્યારે હાલ તો નવા નામ છે, 5 જે સાંસદોના અત્યારે હાલ તો નામ કપાયા છે તેવી વિગતો પણ સામે આવી છે. જેમાં કચ્છની વાત કરીએ તો કચ્છથી વિનોદ ચાવડા, બનાસકાંઠાથી રેખાબેન ચૌધરી, પાટણથી ભરતસિંહ ડાભી, ગાંધીનગરથી અમિતભાઈ શાહ, અમદાવાદ પશ્ચિમથી દિનેશભાઈ મકવાણા, રાજકોટથી પરસોત્તમ રૂપાલા, પોરબંદરથી મનસુખભાઈ માંડવિયા, જામનગરથી પૂનમબેન માડમ, આણંદથી મિતેશભાઈ પટેલ, ખેડાથી દેવસિંહ ચૌહાણ, પંચમહાલથી રાજપાલસિંહ જાદવ, નવસારીથી CR Patil, દાહોદથી જશવંતસિંહ ભાભોર, સાથે ભરૂચથી મનસુખભાઈ વસાવા અને બારડોલીથી પ્રભુભાઈ વસાવાના નામની જે જાહેરાત કરવામાં આવી છે. આ સાથે જ અમારા સંવાદદાતા હિતેન્દ્રભાઈ બારોટ અમારી સાથે જોડાઈ ગયા છે અને સાથે રાજેશભાઈ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જી, આપ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. હિતેન્દ્રભાઈ, સૌથી પહેલી શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે જે પ્રમાણે અત્યારે હાલ તો 15 જે યાદી જાહેર કરવામાં આવી છે નામોની, જેમાં કહેવામાં આવે તો અત્યારે હાલ તો 5 જેટલા સાંસદોના નામ કપાયા છે અને સાથે જે ઘણાને રિપીટ પણ કરવામાં આવ્યા છે. કઈ રીતે આપ જોઈ રહ્યા છો લિસ્ટને?
સમીકરણોના ધ્યાનમાં રાખીને ઉમેદવારોની પસંદગી કરી છે. જે જીતી શકે એવા છે એવા તમામ નેતાઓને રિપીટ કરવામાં આવ્યા છે. આપણે ખાસ કરીને કહું કે મનસુખ વસાવાની વાત કરું, મનસુખ વસાવાને લઈને અનેક પ્રશ્નાર્થો હતા. જે પ્રકારે દબંગ નેતાની એક ઇમેજ ધરાવે છે, પરંતુ કાર્યકર્તાઓ અને પ્રજામાં ખૂબ લોકપ્રિય છે. તમે જોજો, ઘણી વખત એને વિવાદાસ્પદ નિવેદનો પણ આપ્યા છે, જેના કારણે Gujarat માં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ ક્યાંક મુશ્કેલીમાં મુકાયું હોય, પરંતુ મનસુખ વસાવાનું જે ગ્રાઉન્ડ વર્ક છે, પ્રજામાં લોકપ્રિયતા છે, એના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ એમને રિપીટ કરવા પડ્યા છે. એ જ પ્રકારે પાટણ લોકસભા બેઠકની વાત કરું કે પાટણ લોકસભા બેઠક પર ભરતસિંહ ડાભીને પણ રિપીટ કરવામાં આવ્યા. એમની ઠાકોર સમાજ ઉપરની પકડ હોવાના કારણે એમને ફરીવાર તક અપાઈ છે. એ જ પ્રકારે રેખાબેન ચૌધરીની વાત કરું કે જેઓ ભૂતકાળમાં કોંગ્રેસમાં હતા, કોંગ્રેસમાંથી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં વર્ષ 2012માં ભાજપમાં આવ્યા. આજે 12 વર્ષ બાદ એમના ફળ મળ્યું છે. ભારતીય જનતા પાર્ટી એમને બનાસકાંઠા લોકસભા બેઠક પરથી ટિકિટ આપી છે. જે પરબતભાઈ પટેલ ભૂતકાળમાં અપક્ષ ધારાસભ્ય બન્યા હતા, ત્યારબાદ તેઓ ભાજપમાં જોડાયા, ભાજપ સરકારમાં મંત્રી બન્યા. ભારતીય જનતા પાર્ટી એમને પહેલી વખત 2019માં લોકસભાની ટિકિટ આપી અને તેઓ સાંસદ બન્યા હતા. એમની બાદબાકી કરી દેવામાં આવી છે. ઉંમરનું કારણ પણ છે. એની જગ્યાએ કહી શકાય નવલોહિયા કહી શકાય એવા રેખાબેન ચૌધરીને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ત્યાં ઓબીસી તરીકે વાત કરીએ તો ફરીવાર એક કહી શકાય કે ત્યાં ચૌધરી સમાજનું પ્રભુત્વ બનાસકાંઠા બેઠક ઉપર રહ્યું છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટીએ રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે. એ જ રીતે વાત કરીએ ગાંધીમાં અમિત શાહ, એ સ્વાભાવિક છે, અપેક્ષિત હતું. એ જ રીતે અમદાવાદ પશ્ચિમ બેઠકની વાત કરું કે જે દિનેશ મકવાણા નગરપાલિકા એટલે મહાનગરપાલિકામાં કાઉન્સિલર તરીકે એમણે શરૂઆત કરી હતી. સૈદપુર વોર્ડ બોઘાના એક કોર્પોરેટર હતા, તેઓ ડેપ્યુટી મેયર સુધી પહોંચ્યા હતા, એમને ભારતીય જનતા પાર્ટીએ તક આપી છે. એ જ રીતે વાત કરો કે અમદાવાદ પશ્ચિમમાં ત્રણ ટર્મથી 2009, 2014 અને 19 ત્રણ ટર્મના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીને ટિકિટ આપવામાં આવી છે. એનું એકમાત્ર કારણ ઉંમર છે, બીજું કોઈ કારણ નથી. રાજકોટથી પુરુષોત્તમ રૂપાલા કેન્દ્રના મંત્રી હતા, એમને ટિકિટ આપવામાં આવી છે. મોહન કુંડારિયા 2009, 14 અને 19 ત્રણ ટર્મના સાંસદ હતા, એમની બાદબાકી કરી દેવામાં આવી છે. કેન્દ્રના મંત્રી તરીકે રૂપાલાને તક આપવામાં આવી છે. રૂપાલા પોતે અમરેલીથી ધારાસભ્ય પણ રહ્યા છે. Gujarat સરકારમાં એમ કે બે વખત તેઓ રાજ્યસભાના સભ્ય પણ રહ્યા હતા, Gujarat સરકારમાં મંત્રી હતા, એમને ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ટિકિટ આપી છે. એ જ રીતે પોરબંદર બેઠકની વાત કરું, પોરબંદર બેઠક પરથી કેન્દ્રના આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાને ટિકિટ આપવામાં આવી છે. પોરબંદર બેઠક પરથી પ્રથમ વખત રમેશ ધડુક હતા, એમને ટિકિટ આપવા નથી આવી, એનું કારણ ભય અને અલગ કારણો છે, એના કારણે બાદબાકી કરવામાં આવી છે. આણંદથી મિતેશ પટેલને રિપીટ કરી દેવામાં આવ્યા છે. એ જ રીતે દેવુસિંહ ચૌહાણ ખેડા લોકસભા બેઠક પરથી રિપીટ કરાયા છે. એ જ રીતે પંચમહાલમાં રાજપાલસિંહ જાદવ ટિકિટ આપવામાં આવી છે. રતનસિંહ ચૌહાણ આ બેઠક પર કરતા હતા, ભૂતકાળમાં તેઓ અપક્ષ ધારાસભ્ય પણ રહી ચુક્યા છે. એમને ભારતીય જનતા પાર્ટીમાં લાવવામાં આવ્યા હતા અને એમને સાંસદની ચૂંટણી લડાવવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક એમની સામે વિધાનસભાની ચૂંટણી સમયનું ક્યાંક કોઈ કામકાજ એમને નડી ગયું એવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. એ જ રીતે જસવંતસિંહ ભાભોર દાહોદ આદિજાતિ મંત્રી રહી ચુક્યા છે, Gujarat સરકારમાં પણ મંત્રી રહ્યા છે. એ જ રીતે જસવંતસિંહ ભાભોરની જે ઇમેજ છે ખૂબ ગ્રાઉન્ડ લેવલે આદિવાસી સમાજમાં પકડ છે, એનો ચોક્કસ એમને લાભ મળ્યો છે. મનસુખ વસાવાનું મેં આપને પહેલા કીધું કે એને રિપીટ કરવા પડ્યા, કારણ કે ચૈતર વસાવા સામે જો લડી શકે એવો નેતા કોઈ હોય તો મનસુખ વસાવાની તાકાત છે. મનસુખ વસાવાનો જનસંપર્ક છે, કાર્યકર્તાઓ સાથેનો સંબંધ છે, કાર્યકર્તાઓ માટે લડી લેવું, જનતા માટે લડી લેવું એનો સ્વભાવ છે, એનો ચોક્કસ લાભ મળ્યો છે. બારડોલીથી પ્રભુ વસાવાને ફરી તક આપવામાં આવી છે. જે પ્રભુ વસાવા ભૂતકાળમાં કોંગ્રેસમાં થયું, ભારતીય જનતા પાર્ટી એમને લોકસભા લડાય તો ફરી વાર પણ ભારતીય જનતા પાર્ટીએ તક આપી છે. નવસારીથી પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલે પણ તક ભારતીય જનતા પાર્ટીએ ફરી વાર આપી છે, કારણ કે CR પાટીલે એક નવો ઇતિહાસ સર્જ્યો હતો. એ તમે જાણો છો કે Gujarat ના 156 બેઠકનો ઇતિહાસ એ આજ સુધી ક્યારેય ભારતીય જનતા પાર્ટીના પરિણામ નહોતું મળ્યું, એવું પરિણામ CR પાટીલના નેતૃત્વ મળ્યું, એનો ચોક્કસ એમને લાભ મળ્યો છે. આ તમામ લોકોની વાત આપણે કે શારદાબેન પટેલની ઉંમરના કારણે બાદબાકી થઈ ચૂકી છે, પરંતુ એમને પણ ટિકિટ મળવાની કોઈ શક્યતાઓ છે નહીં, એમની ભલે જાહેરાત અત્યારે બાકી હોય.
જ્યારે આ 15 જેટલા નામની જે જાહેરાત કરવામાં આવી છે, સૌથી પહેલાં ભરૂચને લઈને હું વાત કરીશ. ભરૂચમાં મનસુખ વસાવાને જે રિપીટ કર્યા છે તેને કઈ રીતે જોઈ રહ્યા છો? સાથે સાથે જે રાજકોટમાં પરસોત્તમ રૂપાલા અને પોરબંદરમાં મનસુખભાઈ માંડવિયાનું નામ સામે આવ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
જો આ જે પહેલું લિસ્ટ આવ્યું છે એ લિસ્ટ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીને આડા બેટથી ફટકાબાજી કરવાની આદત છે, પણ આ વખત એવું લાગે છે આ જે પહેલું લિસ્ટ છે એમાં સીધા બેટથી ક્રીઝની અંદર સેફ ગેમ ભારતીય જનતા પાર્ટી રમી છે. એમણે જ્યાં રિપીટ કર્યા છે એ જગ્યાઓને પણ જોશો તો એની અંદર બિલકુલ સેફ રમત રમાઈ છે. એમાં સૌથી આશ્ચર્યકારક જ્યાં તમે શરૂઆત કરી મનસુખભાઈ વસાવા, કે જેમણે ભારતીય જનતા પાર્ટીને એમ્બરેસમેન્ટ થાય એવા નિવેદનો બહુ વખત સુધી આપ્યા છે. ભારતીય જનતા પાર્ટીની જે શિસ્તની એક લાઈન છે એ લાઈનની બહાર જઈને ઘણી બધી વખતે જે છે એમણે એમનો બળાપો જે છે એ રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર એની સામે કાઢ્યો છે. અને બધાના કારણે એવું લાગતું હતું કે મનસુખ વસાવા જે છે એ આ વખતે રિપીટ થવાની શક્યતા નથી. એવું જ બીજું જે આશ્ચર્ય છે ભરતસિંહ ડાભી માટે છે. ખેરાલુની વિધાનસભાની ટિકિટ માટે ભરતસિંહ ડાભીએ જે પ્રકારે જે છે એ પોતાને પ્રસ્તુત કર્યા હતા, ભારતીય જનતા પાર્ટીનો જે એક સ્વભાવ નથી એ સ્વભાવથી વિરુદ્ધમાં, એ પછી એમને પણ ઠાકોર સમાજની વોટ બેંક છે એને સાચવી લેવા માટે પાટણથી રિપીટ કરવામાં આવ્યા છે. બીજી જે વસ્તુ છે, ચાર જે નામ છે બિલકુલ પહેલેથી નક્કી હતા કે ભાઈ અમિતભાઈ શાહ છે, CR Patil છે, મનસુખ માંડવિયા ક્યાંથી લડશે એ સવાલ હતો, પણ મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલા આ બંને રાજકોટમાંથી વિજયભાઈ રૂપાણીનું નામ ચાલતું હતું. કદાચ હાઈ વેઇટેજ પુરુષોત્તમ રૂપાલા છે એટલે એમને ટિકિટ અપાય, કોઈ નવા નવોદિતને ના અપાય તો બીજી કોઈ રાજકીય ચર્ચાઓ શરૂ ના થાય એના માટે પુરુષોત્તમ રૂપાલાને ત્યાં રિપીટ કરવામાં આવે છે. અને પોરબંદર જે છે એ મનસુખ માંડવિયા ત્યાં આગળથી ચૂંટણી લડી રહ્યા છે. પૂનમબેન માંડવની શક્યતાઓ હતી, કાલે જ આપણે જયારે ચર્ચા કરી ત્યારે પણ એક શક્યતા એમાં વ્યક્ત થઈ હતી કે એમની ટિકિટ જે છે એ રિપીટ થશે. એટલે 15માં માત્ર 5, એની અંદર અમદાવાદ, બનાસકાંઠા, તમે રાજકોટની સીટ અને ચોથી પાંચમી કઈ ભૂલું છું, રાજકોટની સીટમાં, હા જી જી પંચમહાલ, હા, એ પાંચેક સીટો ઉપર જે છે એમાં સૌથી આશ્ચર્યજનક આપણે નામ કહીએ તો એ અમદાવાદનું દિનેશ મકવાણા, જેને ભારતીય જનતા પાર્ટી હંમેશા એક પાયાના કાર્યકરને જેને નીચેથી કામ કર્યું હોય, 30-40 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટી સાથે વફાદારીથી કામ કર્યું હોય એવા લોકોને ટિકિટ અપાય છે.
પંચમહાલ, પંચમહાલ, પંચમહાલ.
જેમ મયંક નાયકને રાજ્યસભામાં આપી એવી રીતે દિનેશ મકવાણાનું ત્યાં નામ આવ્યું છે. અને જેમ કીધું કે બનાસકાંઠાની અંદર રેખાબેન ચૌધરી, કે જે પહેલા ભારતીય જનતા પાર્ટીમાં જ હતા, પછી રાજપા અને ભાજપા વાળી જૂથબંધી થઈ, એમાં એ શંકર જી.
મિનિટ, હું આપને રોકવા માંગુ છું. જે પ્રમાણે 15 જે ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે, અમદાવાદ પશ્ચિમના જે ઉમેદવાર છે દિનેશભાઈ મકવાણા પણ, તેમની સાથે પણ અમારા સંવાદદાતાએ પણ જે ખાસ વાતચીત કરી હતી અને તેમાં પણ જો જોવા જઈએ તો આ વખતે તેમના દ્વારા કેવા પ્રકારની પ્રતિક્રિયા પણ વ્યક્ત કરવામાં આવી છે, તેમની સાથે તેમણે વાત કરી છે. આવો જોઈએ. અમદાવાદ પશ્ચિમ બેઠક ઉપર જે નામ જાહેર કરવામાં આવ્યું છે તે ઘણું મહત્વનું અત્યારે હાલ તો જે સાબિત થયું છે અને તેમાં પણ
આદરણીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, દેશના યશસ્વી વડાપ્રધાન, વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આપણા Gujarat ના અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના આદરણીય CR Patil સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મારા કર્ણાવતી મહાનગરની આખી સંગઠનની અમિતભાઈ, ધર્મેન્દ્રભાઈ, આખી અમારી ટીમ, બધાએ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ પરિપૂર્ણ કરવા માટે હું અથાગ પ્રયત્ન કરીશ.
ખાસ જે રીતે જોવા મળ્યું કે પહેલાંથી માઇક્રો પ્લાનિંગ ચાલી રહ્યું હતું, જે બૂથોની અને સાથ વાત કરીએ તો જે કાર્યાલયોની પણ શરૂઆત થઈ ચૂકી હતી, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હરહંમેશ તૈયાર હોય છે. ચૂંટણી હોય કે ના હોય, ભારતીય જનતા પાર્ટીનું બૂથ મેનેજમેન્ટ, ભારતીય જનતા પાર્ટીનું આખું મેનેજમેન્ટ એ હંમેશા તૈયાર હોય છે. મને એટલો વિશ્વાસ છે ભાજપના કાર્યકર્તાઓ ઉપર કે આજે ઉમેદવાર તો વ્યવસ્થાનો ભાગ છે. 3 ટર્મ ડૉક્ટર કિરીટભાઈ સોલંકી હતા, આજે પાર્ટીએ મને જવાબદારી આપી છે. 5 વર્ષ પછી કોઈ બીજાની જવાબદારી હોય, આ વ્યવસ્થાનો ભાગ છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા ચૂંટણીની અંદર પોતે ઉમેદવાર છે, પોતે નરેન્દ્રભાઈ છે, એ રીતે પોતે ભૂપેન્દ્રભાઈ છે, એ રીતે કામ કરીને ભાજપને જીતાડે છે. એટલે મને વિશ્વાસ છે કે આખા દેશની અંદર 400થી વધારે સીટો આવશે અને દરેક સીટો 5 લાખ કરતાં વધારે મતોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતશે એવો મને વિશ્વાસ છે.
ચોક્કસથી આપણી સાથે જ આ ઉમેદવાર હતા કે જેઓએ 5 લાખથી પણ વધુ મતથી જે જીતની જે આશા છે તે વ્યક્ત કરી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
બિલકુલ, એક બાજુ જે રીતે અમદાવાદ પશ્ચિમના જે ઉમેદવાર છે અને તેમણે પણ ક્યાંક જીતની જે આશા વ્યક્ત કરી છે, સાથે સાથે જો જોવા જઈએ તો આ વખતનું જે આ નામ છે ઘણું મહત્વનું અત્યારે હાલ તો જે ગણવામાં આવી રહ્યું છે. બીજી બાજુ જો જોવા જઈએ તો હિતેન્દ્રભાઈ, આપને પૂછવા માંગીશ કે એક બાજુ જ્યારે અમદાવાદ પશ્ચિમની વાત કરવામાં આવે તો અમદાવાદ પશ્ચિમથી જે અત્યારે હાલ તો નામની જે જાહેરાત કરવામાં આવી છે તે ઘણી મહત્વની અત્યારે હાલ તો જે સાબિત થઈ શકે છે અને પરંતુ બીજી બાજુ જો જોવા જઈએ તો ક્યાંક આ જે નામ છે તેને અત્યારે હાલ તો ઘણું મહત્વનું અત્યારે હાલ તો જે ગણવામાં આવી રહ્યું છે તેવું પણ અત્યારે હાલ તો જે કહેવામાં આવતું હોય છે. રાજેશભાઈ, આપ અમદાવાદ પશ્ચિમના નામને કઈ રીતે જોઈ રહ્યા છો?
પાર્ટી હંમેશા એમની સાથે પાયાથી કામ કર્યું. બે વખત કોર્પોરેશનની અંદર પણ એમણે ડેપ્યુટી મેયર તરીકેનો પણ હોદ્દો સંભાળેલો છે. સંગઠનમાં પણ 30-40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને એટલે જે સેન્સ છે, જે પ્રક્રિયા છે, એ સેન્સ પ્રક્રિયાની અંદર એમનો જે ફાળો છે એ ત્યાં આગળ મળ્યો છે. હું જે વાત કરી રહ્યો હતો બનાસકાંઠાની દાખલા તરીકે, તો ભારતીય જનતા પાર્ટીમાંથી રાજપા, રાજપાથી કોંગ્રેસ અને કોંગ્રેસમાંથી રેખાબેન જે છે ફરી પાછા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, એટલે મૂળ એમની પાર્ટીમાં આવ્યા. ઘણા બધા લોકો એવું સમજતા હોય છે કે કોંગ્રેસમાંથી આવેલા લોકોને ભારતીય જનતા પાર્ટી સાઇડ લાઈન કરી નાખતી હોય છે ફલાણું, પણ આજે લગભગ 10 કે 11 વર્ષ પછી રેખાબેનને એમને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી, પહેલા એ રાજપામાં ગયા, કોંગ્રેસમાં ગયા, ગમે તે હશે, પણ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી 10 વર્ષ એમણે જે કામ કર્યું હશે એ કામનું મૂલ્યાંકન કરી અને આજે એક યુવા મહિલા તરીકે એમને બનાસકાંઠાથી ટિકિટ આપવામાં આવી છે. એટલે હંમેશા ટિકિટની અંદર જાતિગત સમીકરણો, જીતવા હારવાના સમીકરણો તો હોય જ, પણ એક મેસેજ આપવાની પણ કોશિશ ભારતીય જનતા પાર્ટીની હંમેશા હોય છે કે જે માણસ કશું જ ઈચ્છા રાખ્યા વગર વર્ષો વર્ષ સુધી કામ કરતો હોય અને અચાનક એના જે ખોળામાં જે છે એ કંઈક ને કંઈક આવીને પડતું હોય ને એવા બહુ બધા આપણને ઉદાહરણ ને બહુ બધા દાખલા જે છે એ આપણને દેખવા મળ્યા છે. આવો જ દાખલો જે છે અમદાવાદ પશ્ચિમની સીટમાં દિનેશ મકવાણાને જે ટિકિટ મળી છે એમાં છે. મને આશ્ચર્ય બે સીટનું છે, મનસુખભાઈ વસાવા અને ભરતસિંહ ડાભીનું. એટલે મેં કીધું કે ભારતીય જનતા પાર્ટી જે છે એ સેફ ગેમ રમી હોય, કારણ કે આ વખતે એમનું જે લક્ષ્ય છે કે 370 પાર ભારતીય જનતા પાર્ટીને 400 પાર એનડીએ, એની અંદર બહુ બધા રિસ્ક લેવા એ લોકો માંગતા નથી અને એટલા માટે કેલ્ક્યુલેશન કરી જાતિગત સમીકરણો પર રાખ્યા હોય. જે લોકસભા વિસ્તાર છે એના પ્રભારીઓ છે, પ્રભારીઓને જે જવાબદારી સોંપવામાં આવી હતી ત્યાંથી જે ફીડબેક આવ્યો હોય એની સાથે ભારતીય જનતા પાર્ટીની સંલગ્ન સંસ્થાઓ છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને બીજી બધી, એના જે ફીડબેક છે, આ બધાને જોઈ અને જે લિસ્ટ જે જાહેર કરવામાં આવ્યું છે. તમે જુઓ તો ઉત્તર પ્રદેશની અંદર પણ 51 જેટલી સીટ આપી છે. આ ટોટલ 195 સીટ જોશો તો પણ એમાં બહુ બધા સરપ્રાઇઝ એલિમેન્ટ તમને જોવા નહીં મળે. દરેક વિસ્તાર વાઇઝ તમે જોશો તો પણ એમાં નો રિપીટ થિયરી કે આખે આખું બધું બદલી નાખવું, કે પેલું એક વાત એવી ચાલતી હતી કે 33% મહિલા અનામતની વાત છે તો Gujarat ને એની પ્રયોગશાળા બનાવે ને બની શકે. હજી બીજું લિસ્ટ જો કે આવવાનું બાકી છે, બને કે એની અંદર 5 મહિલાઓને ટિકિટ ફાળવી દેવાય તો એક એવો પ્રયોગ કોઈ એક સ્ટેટની અંદર કરશે કે અમે મહિલાઓને જુઓ આટલું વધારે પ્રતિનિધિત્વ આપ્યું છે.
એવું બધું આ પહેલું જે લિસ્ટ છે એની અંદર બહુ જોવા મળતું નથી. બહુ બધા લોકો જે નામ એવા ગણાતા હતા કે આ નામ કદાચ ના હોય, આ નામ બદલવામાં આવે, એવા તમામ નામો જે છે તમને આ પહેલા 195ના લિસ્ટની અંદર Gujarat સિવાય પણ જોવા મળે છે. એટલે ભારતીય જનતા પાર્ટી જીતવાની અંદર હવે કોઈ બહુ રિસ્ક લેવા માંગતી નથી એવું આ લિસ્ટ ઉપરથી જણાય છે. બીજું લિસ્ટ આવે એની અંદર બને કે સરપ્રાઇઝ એલિમેન્ટ આપણને જોવા મળે, પણ અત્યાર સુધી એવું દેખાઈ રહ્યું છે કે એમના લક્ષ્યની પરિપૂર્તિ માટે એમણે જે છે એ બહુ ફૂંકી ફૂંકી અને આ ટિકિટો જે છે એનું લિસ્ટ જાહેર કરી.
હિતેન્દ્રભાઈ, જ્યારે અમદાવાદ પશ્ચિમની વાત કરીએ, દિનેશભાઈ મકવાણાને જે અત્યારે હાલ તો ટિકિટ આપવામાં આવી છે તેને કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
ભારતીય જનતા પાર્ટીનો એક કસાયેલો કાર્યકર્તા છે, જૂનો કાર્યકર્તા છે, યુવા વયથી જ પોતે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો હતો. ભારતીય જનતા પાર્ટીમાં એ કાઉન્સિલર તરીકે પણ 3 ટર્મ કરતા વધુ સમય સુધી રહી ચૂકેલો છે. સૈદપુર વોર્ડનો એ કાર્યકર્તા રહ્યો છે, કાઉન્સિલર પણ રહ્યા છે, ડેપ્યુટી મેયરના પદ સુધી પહોંચ્યા હતા. વર્ષ 2021માં યોજાયેલ મહાનગરપાલિકાની ચૂંટણી દરમિયાન એમની 3 ટર્મ કરતા વધુ ટર્મ હોવાના કારણે એમને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી નહોતી. ત્યારબાદ એમને સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીએ તક આપી હતી, એટલે ભારતીય જનતા પાર્ટી એમની કદર કરી છે. ભૂતકાળમાં તેઓ પૂર્વ મંત્રી રહેલા ફકીરભાઈ વાઘેલાના પણ એકદમ નજીક હતા, એટલે ભારતીય જનતા પાર્ટીએ એમની કાર્યકર્તા તરીકે જે વર્ષો સુધી પાર્ટી સાથે જોડાયેલા રહ્યા એટલા માટે આ તક આપી છે. તેઓ ડેપ્યુટી મેયર જેવા પદ સુધી પહોંચ્યા હતા. આ વખતે એમના માટે મેયર બનવાની અમદાવાદ શહેરમાં તક પણ હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જે નિયમ બનાવ્યો હતો 3 ટર્મ કરતા વધુ ટર્મ હોય એવા કોર્પોરેટર ટિકિટ ના આપી, એના કારણે એમને ટિકિટ નહોતી મળી એટલે મેયર ના બની શક્યા. ત્યારે ભારતીય જનતા પાર્ટી એમને મેયર બનાવવાના બદલે સીધા સાંસદ બનાવશે એ ચોક્કસ, કારણ કે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની ચૂકી છે. 2009 હોય, 14 હોય કે 19 હોય, ત્રણે ત્રણ વખત ડોક્ટર કિરીટ સોલંકી ચૂંટણી જીત્યા હતા. આ વખતે ભારતીય જનતા પાર્ટી અમદાવાદ શહેરનું સંગઠન હોય કે પ્રદેશનું હોય, એમને પણ દિનેશભાઈ મકવાણા માટે સ્ટેન્ડ લીધું હતું કે દિનેશ મકવાણાને ભારતીય જનતા પાર્ટીએ તક આપવી જોઈએ. ને એ પોતે વણકર સમાજમાંથી હોય છે. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક એ વણકર સમાજને ફાળે જતી હોય છે, એટલે ભારતીય જનતા પાર્ટીએ એમને તક આપી છે. એ જ રીતે તમે હમણાં જ રાજેશભાઈ વાત કરતા હતા મનસુખ વસાવાની અને ખાસ કરી વાત કે ભરત ડાભીની, આ બંને નેતાઓ પ્રજા સાથે સીધા જોડાયેલા છે, કાર્યકર્તાઓ સાથે છે, અને દબંગ નેતાઓ પણ છે. આજે કાર્યકર્તાનો પ્રશ્ન હોય કે જનતાનો પ્રશ્ન હોય તો સરકાર સામે બોલતા પણ અચકાતા નથી. અનેક વખત સરકાર અને સંગઠન પણ મુશ્કેલીમાં મુકાયેલું છે. પણ રાજેશભાઈએ વાત કરી કે પાર્ટી કોઈ પણ પ્રકારનું જોખમ લેવા નથી માંગતી, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે પાટણ લોકસભાની બેઠક હોય તો ભરત ડાભીનો કોઈ મજબૂત વિકલ્પ જોવા નહોતો મળતો. ભારતીય જનતા પાર્ટી પાસે એવો કોઈ ઠાકોર નેતા આજે પણ જેવો પકડ મજબૂત ધરાવતો હોય સામાજિક, આખા પાટણ લોકસભા એટલા માટે રિસ્ક નથી, કોઈ પણ તે જોખમ લેવા નથી માંગતું, કારણ કે ભારતીય જનતા પાર્ટી ટાર્ગેટ છે Gujaratની 26 26 બેઠકો જીતવી, એટલા માટે ભરત ડાભીની અવગણના ન કરી શકાય એટલા માટે નથી આપી. એટલે મનસુખ વસાવા માટે ભાઈ એ સ્થિતિ છે, એટલે ભરત ડાભીને મનસુખ વસાવાને રિપીટ કરવા માટે માંડ્યા છે. દેવુસિંહ ચૌહાણને લઈને પણ અનેક પ્રકારના પ્રશ્નો ઉભા થયા હતા વિધાનસભા ચૂંટણી દરમિયાન, પણ એમને પણ રિપીટ કરવા પડ્યા, કારણ કે ઠાકોર સમાજનો કોઈ વિકલ્પ, કારણ કે દેવુસિંહ પોતે ઠાકોર સમાજમાંથી આવે છે એટલે એમનો પણ કોઈ વિકલ્પ નથી. એટલે ચોક્કસ બનાસકાંઠામાં રેખાબેનને તક આપી એ ચોક્કસ, કારણ કે વર્ષો સુધી કોંગ્રેસથી લઈને ભાજપ સાથે જોડાયેલા, એમનું તક આપી જ છે. એટલે મિતેશ પટેલ આણંદમાં કોઈ વિવાદાસ્પદ ચહેરો નતો, સ્વચ્છ ઇમેજ હતી, એનો ચોક્કસ એને લાભ મળ્યો. એટલે ભારતીય જનતા પાર્ટી માટે એક જ મહત્વનું છે, કોઈ પણ તે ચૂંટણી જીતી શકાય એવા લોકોને ટિકિટ આપી, જેમની ગ્રાઉન્ડ લેવલે પકડ છે, જેની ગ્રાઉન્ડ લેવલે પકડ છે એવા લોકોને ટિકિટ આપી છે, અને જે જોખમ નથી પાર્ટી માટે, એટલે પાર્ટીએ જોખમ લેવાનું પણ ટાળ્યું છે એકદમ.
બિલકુલ, અને સાથે એક મહત્વનો પ્રશ્ન એ પણ કે જ્યારે આપણે Gujaratની વાત કરતા હોઈએ ત્યારે Gujaratમાં તો અત્યારે હાલ મોસ્ટલી ક્યાંક રિપીટ કરવામાં આવે હોય તેવી જે પરિસ્થિતિ તો સામે આવી છે, પણ એક મહત્વની વાત એ પણ કે જ્યારે વિદિશાની વાત કરવામાં આવે તો શિવરાજસિંહ ચૌહાણને અત્યારે હાલ તો જે ટિકિટ આપવામાં આવી છે, રાજેશભાઈ કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને પણ?
મધ્યપ્રદેશની અંદર 15 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની શાસન રહ્યું છે અને એ મુખ્યમંત્રી રહ્યા છે, એટલે એ બહુ પ્રબળ દાવેદાર હતા જ. અને વિધાનસભાની અંદર એમને પ્રોજેક્ટ નહોતા કર્યા મુખ્યમંત્રી તરીકે, ત્યારે જ વાત હતી કે એમને કદાચ રાષ્ટ્રીય લેવલ ઉપર એમનું યોગદાન જે છે એને જોઈ અને લઈ જવામાં આવશે. એટલે ભારતીય જનતા પાર્ટીએ બિલકુલ એમનું સન્માન જે છે એ સાચવવાનું ત્યાં આગળ કામ કર્યું છે. જે વિધાનસભા ઇલેક્શન વખત જે રાજકીય ચર્ચાઓ અને વિપક્ષને જે ચર્ચા કરવાની તક મળી હતી, એ તક પણ એક રીતે એમની પાસેથી ઝૂંટવી લીધી છે. આ જ પરિસ્થિતિ અત્યારે હજી આપણે વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈ પટેલ માટે બહુ ચર્ચાઓ ચાલતી હતી, એમાં રાજકોટની સીટ એક જાહેર થઈ ગયેલી છે. એટલે બની શકે કે ભારતીય જનતા પાર્ટીએ જેને પ્રદેશ લેવલ ઉપરથી ક્યાંક જવાબદારીઓ લીધી હોય તો એમને બીજે ક્યાંક ક્યાં સંગઠનના માધ્યમથી જવાબદારી સોંપવામાં આવતી હોય, કાં તો પછી રાષ્ટ્રીય લેવલ ઉપર એમને જવાબદારી લેવામાં આવતી હોય. પણ જેની પણ પાસે સ્કિલ છે, જેમની પાસે એડમિનિસ્ટ્રેશનની સૂઝ છે અને સંગઠન અને પ્રજાની સાથેનો એનો સેતુ છે, કદાચ ક્યાંક બની શકે કે એના બીજા નેગેટિવ પાસા હોય, પણ જીતવાના જે ફેક્ટર્સ છે, જે સમીકરણ છે, જે ચોકઠા છે, એની અંદર ફિટ બેસતા હોય એવા તમામ લોકોને ભારતીય જનતા પાર્ટી હંમેશા સાચવી લેતી હોય. અને એ અત્યારના જે ચૂંટણીઓના ટિકિટો આવી છે એની અંદર દેખાઈ રહ્યું છે.
બાજુ જે રીતે હવે ઉમેદવારોના નામની યાદી તો જાહેર થઈ ગઈ છે, જેમાં જોવા જઈએ તો એક બાજુ વિનોદ ચાવડા હોય કે પછી રેખાબેન ચૌધરી, ઘણા બધાને જે રિપીટ પણ કરવામાં આવે છે, 5 જગ્યાએ રિપ્લેસમેન્ટ પણ અત્યારે તો જે જોવા મળી રહ્યું છે. આગામી સમયમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેને લઈને તો સવાલ છે. હજુ પણ જે બેઠકોની જે હજુ જાહેરાત કરવાની બાકી છે, હવે કેવા પ્રકારની જાહેરાત થશે, શું હવે નવા નામ આવશે કે પછી ફરી એકવાર રિપીટેશન થશે, તે તો આવનારો સમય જ બતાવશે. રાજેશભાઈ, ચંદ્રભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા નામની યાદી તો જાહેર કરી દેવામાં આવી છે અને તેની સાથે હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં કેવા પ્રકારનો માહોલ જોવા મળે છે. આજના વિશેષ કાર્યક્રમો આપશો. નમસ્કાર.